તમારા અંદર અનહદ શક્તિ છે, તમારા અંદર અપાર શક્તિઓ છે, પરંતુ તમે કઈ રીતે તમારી શક્તિઓનો ઉપયોગ કરો છો મિત્રો, એ તમારે વિચારવાનું છે. નમસ્કાર મિત્રો, હું છું તમારો ખાસ અને પ્રિય મિત્ર અમિત તાવિયાડ. મિત્રો, આજે વાત કરવી છે મારે તમારા અંદર રહેલી શક્તિઓની. ઘણાના મનમાં એવું થતું હોય કે ના, આ કામ તો હું ના કરી શકું, અલા આ કામ મારાથી થતું હોય, આ કામ આપણાથી ના બને. ઘણાના મોઢે તમે આવું સાંભળતા હો છો મિત્રો, પરંતુ હું તમારા તમને બધાને કહી દઉં છું કે એવું તમારા મનમાં તમે ના રાખશો. તમે દરેક કામ કરવા માટે સક્ષમ છો, તમે દરેક લક્ષ્ય સુધી પહોંચવા માટે મહેનત કરવા માટે તમે સક્ષમ છો, પરંતુ તમારા અંદર એક નેગેટિવિટી આવી જાય કે નહીં, આ કામ હું ના કરી શકું, તો એટલે જ તમે કરી શકતા નથી. સાંભળો મિત્રો, આજે તમે એક નાનકડી વાત કરું છું. બે બાળકો હતા, એક બાર વર્ષનું હતું ને એક આઠ વર્ષનું હતું. બંને એટલા પાક્કા ભાઈબંધ મિત્રો કે તમે ન પૂછો વાત, ન પૂછો વાત કે ન પૂછો વાત. એટલી પેલો બાર વર્ષનો છે ને પેલું આઠ વર્ષનું બાળક છે, પણ તો મિત્રો બંનેની મિત્રતા એટલે ગજબની મિત્રો. ગામમાં સાથે જ રમે અને સાથે જ લેસન કરે ને સાથે જ રહે. હવે તમે સાંભળજો, દિવાળી વેકેશન આવ્યું, સાથે રમ્યા, ખૂબ એન્જોય કર્યો. દિવાળી વેકેશન પૂરું થયું, નિશાળો ખુલી ગઈ. હવે સાંભળજો, ગામની બહાર એક કૂવો આવેલો. હવે આ કૂવો મિત્રો ઊંડો, પણ પાણી થોડું ઊંડો, પણ પાણી થોડું અંદર હતું એમ. હવે સાંભળજો, અને ઘટના કેવી બને છે કે બંને બાળકોને એક દિવસ એવો વિચાર આવે કે ચાલ આપણે આપણે ગામના પાદરે રમવા જઈએ. હવે મિત્રો ઘટના એવી બની કે બંને ગામના પાદરે ગયા રમવા માટે, અને ત્યાં અચાનક ઘટના એવી બને છે કે પેલો બાર વર્ષનો બાળક છે કૂવામાં પડી જાય છે. હવે તમને કહી દઉં કે એ જે કૂવો હતો ગામની પાદરે હતો, અને ગામની પાદરે હતો એટલે ત્યાં કોઈ માણસ નહોતું, કોઈ વ્યક્તિ નહોતું. હવે આઠ વર્ષનું બાળક છે અને આઠ વર્ષનો વ્યક્તિ છે, આઠ વર્ષનું જે બાળક છે ને એ એ મિત્રો શું કરે છે, એ ત્યાં જ છે. હવે તમે વિચારો, એ આઠ વર્ષનું બાળક મિત્રો આજુબાજુ જુએ છે, બૂમ પાડે છે, કોઈ કોઈ બચાવો મારા મિત્રને, કોઈ બચાવો મારા મિત્રને, પરંતુ કોઈ ત્યાં હતું નહીં. એટલે એ બાળક મિત્રો તમે નહીં પૂછો વાત, ત્યાં બાજુમાં રસ્સી પડી, તે રસ્સી ખૂંટીએ બાંધી દીધી ને સીધો અંદર ઉતર્યો ને ખેંચી કાઢીને બાર વર્ષના બાળકને મિત્રો ખેંચીને બહાર કાઢી લઈ આવે છે. હવે તમને બધાને માન્યમાં આવે આ વાતને? તમને બધાને મનમાં એમ થઈ ગયું કે સાલું બાર વર્ષનું બાળક એને આઠ વર્ષનું બાળક કઈ રીતે બચાવી શકે? એટલે આ બંને બાળકો મિત્રો ગામમાં ગયા. એટલે ગામમાં જઈ અને વાત કરી આઠ વર્ષના બાળકે કે આ બાર વર્ષના બાળકને મેં બચાવ્યો. એટલે બધા ગામવાળા વિચારમાં પડી ગયા કે સાલું આવું બધું આવું ના હોય શકે, આઠ વર્ષનું બાળક બાર વર્ષના બાળકને કઈ રીતે બચાવી શકે? તમને પણ બધાના મનમાં એવું થતું હશે. એટલે ગામ લોકો બધા ભેગા થયા. ગામ લોકો બધા ભેગા થયા એટલે વિચારવા પડી ગયા કે હવે સાલું કરવું તો શું કરવું એમ, આમાં સાચું કોણ? ચલો આપણે પરિમલભાઈ માસ્તર પાસે જઈએ, એ આપણને કંઈક કહેશે અને આનું સાચું કોણ છે. કેમ કે આ બંને બાળકોને પરિમલભાઈ માસ્તર સાહેબ ભણાવતા હતા.
એટલે બંને બાળકો અને આખું ગામ બધા પરિમલભાઈ માસ્તર પાસે ગયા. એટલે બધા બેઠા, એટલે પરિમલભાઈ બધાને બેસાડ્યા, બધાને વાતચીત કરી, ચર્ચા કરી અને પછી ગામ લોકો કહેવા મળ્યા કે સાહેબ, આ આઠ વર્ષનો બાળક એવું કહે છે તમારો વિદ્યાર્થી કે આ બાર વર્ષના બાળકને મેં બચાવ્યો છે, આવું કઈ રીતે શક્ય બને? ત્યારે પરિમલભાઈ માસ્તરે શું કીધું મિત્રો, સાંભળજો. શું કીધું કે આ આઠ વર્ષના બાળકની વાત સાચી છે. ત્યારે ગામ લોકો કે એ કેવી રીતે બને, આઠ વર્ષનું બાળક બાર વર્ષના બાળકને બચાવી શકે, આવું શક્ય જ નથી. ત્યારે પરિમલભાઈ માસ્તર એવું બોલ્યા, મિત્રો સાંભળજો, કે જ્યારે આ બંને બાળકો ગામના પાદરે હતા, ત્યાં કૂવો હતો અને એ બાર વર્ષનો બાળક જ્યારે કૂવામાં પડ્યો ત્યારે આઠ વર્ષના બાળકની આજુબાજુ એની બૂમ સાંભળનાર કોઈ વ્યક્તિ નહોતું, એની મદદે આવનાર કોઈ વ્યક્તિ નહોતું. એ આઠ વર્ષના બાળકને ખબર પડી ગઈ એટલે એને એટલી તનતોડ મહેનત લગાવી દીધી કે તમે ન પૂછો વાત, અને એ બાર વર્ષના બાળકને બચાવી લે છે. અને પછી એમ પણ કીધું કે તમારા અંદર પણ આવી બધી શક્તિઓ એટલી બધી પડેલી છે, એટલી બધી પડેલી છે કે અપાર શક્તિઓ તમારા અંદર છે, પરંતુ તમે એને બહાર નથી લાવતા. તમે એને બહાર લાવો તો તમે તમારા જીવનમાં તમારા લક્ષ્ય સુધી તમે સો ટકા પહોંચી શકશો. જ્યારે પરિમલભાઈ માસ્તર સાહેબના આવા વચનો સાંભળ્યા ત્યારે ગામ લોકો ખુશ ખુશ થઈ ગયા કે વાહ વાહ સાહેબ, ગજબની વાત કહેવાય કે અશક્ય બાબતને પણ શક્ય કરાવી શકાય છે, કરાવી શકાય છે અને કરાવી શકાય છે. એટલા માટે મિત્રો હું તમને પણ બધાને કહું છું કે તમારે તમારા લક્ષ્ય સુધી પહોંચવું હતું તો એવું ના માનશો કે હું આ કાર્ય ના કરી શકું. તમે બધા જ આ કાર્ય કરી શકો છો અને પહોંચી જ શકો છો. માટે તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે મિત્રો આજે જ તમારા કાર્યમાં તમે જોડાઈ જાઓ, સફળતા સો ટકા તમને મળશે. જય હિન્દ, જય ભારત.